Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર hyundai Creta કાર આવેલ છે. One point six S X diesel engine car છે અને tiptop condition, full insurance running સાથે કાર જોવા મળશે. કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે, તો આ વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો, વિડીયોને શેર કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં કોન્ટેક કરી શકો છો જાહેરાત આપવા માટે જ. વાત કરીએ આપણે ક્રેટા કારની મોડલની, તો બે હજાર અને અઢારનું મોડલ છે, one point six S X model છે, ડીઝલ એન્જિન, ટુ ઓનરમાં કાર છે અને કાર ચોરાણું હજાર કિલોમીટર જેન્યુઅલ કંપની રેકોર્ડ સાથે ફરેલી જોવા મળશે. કાર વ્હાઇટ કલરમાં જોવા મળી જશે. કારમાં સ્ટેરિંગ કંટ્રોલ કમ્પ્લીટ વર્ક કરે છે. Touchscreen music system, A C, power window, power steering, leather seat cover જોવા મળશે કારમાં અને કારમાં તમને ફૂલ ઇન્સ્યોરન્સ રનિંગ જોવા મળશે. કાર મેગવ્હીલ સાથે જોવા મળશે. કાટછડો ક્યાંય પણ તમને જોવા નહીં મળે. પ્રોજેક્ટર હેડલેમ્પ અને કાર મિત્રો સેફ્ટી વાઇઝમાં એરબેગ, એબીએસ બ્રેક તમને કમ્પ્લીટ જોવા મળી જશે. કાર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ ઉપર જવું, જેથી કાર વેચાઈ જાય તો ખોટો ધક્કો ના થાય. વાત કરીએ આપણે કારના માલિકની. માલિકનું નામ દીપ ભાઈ છે. દીપભાઈએ આ ક્રેટા કારની કિંમત સાત લાખ અને અગિયાર હજાર રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે. તો દીપભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, બાણું સો બાવન બેતાલીસ ત્રણસો ત્રણ દીપભાઈનો મોબાઈલ નંબર છે. સાત લાખ અગિયાર હજાર રૂપિયા ક્રેટા કારની કિંમત રાખેલી છે. ક્રેટા કાર તમને જોવા મળશે, પ્રોપર.રાજકોટ સિટી કાર જોવા મળશે. તો નામ દીપ ભાઈ. દીપભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વીડિયો ફેસબુક પેજ પર જોતા હો મિત્રો, તો વિડીયોને ઉપર જ દીપભાઈનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે દીપભાઈનો કોન્ટેક કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.